નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સહિયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, મુખ્ય પરીક્ષાની આ વિશેષ સિરીઝમાં આપ સર્વનું ફરી એક વખત હું હાર્દિક સ્વાગત કરું છું. મુખ્ય પરીક્ષા વિશેષ સિરીઝમાં જે ફોર્મેટિંગના લેક્ચર આપણે મૂકીએ છીએ એમાં પહેલા પત્ર વ્યવહાર લખ્યો હતો, ત્યારબાદ ચર્ચાપત્ર અને આજે અહેવાલ લેખન જે છે એને મુદ્દાઓની આપણે ચર્ચા કરવાની છે. સામાન્ય રીતે દોસ્તો, હવે વર્ગ એક થી લઈ અને વર્ગ ત્રણ સુધીની કોઈ પણ પરીક્ષા હોય, આ પરીક્ષામાં આપણે ત્યાં અહેવાલ લેખન છે એ ખૂબ અગત્યનું થતું હોય. અહેવાલ લેખનના આઈડિયલ બાબતો કેવી હોવી જોઈએ એ પણ મારે અને તમારે ચર્ચા કરવી જોઈએ. અલગ અલગ પ્રકારના જે મહત્વના મુદ્દા છે, જે યુપીએસસી ના કેન્ડિડેટ લખે છે, જે GPSC ના કેન્ડિડેટ લખે છે, પાસ થયેલા ઉમેદવારો છે, એ પાસ થયેલા ઉમેદવારોના જે છે આન્સર શીટ છે એની જે ઝીણવટભરી માહિતી, એમની જોડે જોડે દોસ્તો જે છે એ આપણે મહત્વની એવી બાબતો કે જે પરીક્ષાલક્ષી સરકારી પુસ્તકોમાંથી, સરકારી લેખન શૈલીમાંથી મળતી હોય, એ બધાઓ જે છે એનો નિષ્કર્ષ હું તમને આ અડધો કલાકના લેક્ચરમાં આપતો હોઉં છું. તો આપ ફરી વખત જે છે આપનું હાર્દિક સ્વાગત છે. પહેલી વખત જે છે આપણા એપ્લિકેશન આપણા ચેનલમાં આવ્યા હોય તો ડેફિનેટલી જે છે આપને યોગ્ય જણાય તો આપ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી શકો છો. ઠીક છે, ચલો તો સ્ટાર્ટ કરીએ. અહેવાલ લેખન છે, નામ આપ્યું છે કળા અને વિજ્ઞાનની જે છે એ મહત્વની બાબતો. તો કળા અને વિજ્ઞાનનો જ્યાં જે છે એ સમૂહ હોય, નિરીક્ષણથી જે છે એ નિષ્કર્ષ સુધીની જે છે યાત્રા જ્યાંથી થતી હોય દોસ્તો, એ અહેવાલ લેખન છે, હે ને? તો આ અહેવાલ લેખન જે છે એ મુદ્દાઓ મહત્વના થતા હોય, એ મુદ્દાઓ આપણે જોવાના થાય છે. અહેવાલ લેખન પહેલા તો એ સમજો કોને કહેવાય, અહેવાલ લેખન મતલબ શું છે, અહેવાલ લેખનમાં એવી કઈ કઈ બાબતો આવતી હોય છે. અહેવાલ લેખન એટલે અવલોકન. અવલોકન શેનું હોય છે? માહિતીઓનું અવલોકન હોય છે. અલગ અલગ જે છે એ આપણી પાસે અહેવાલ જે છે લખવામાં આવતા હોય, જેમ કે આપત્તિ વ્યવસ્થાપનનો અહેવાલ. આજે આપણે ત્યાં આપણા શહેરમાં કોઈ આપત્તિ આવી છે એ બાબતનો કોઈ અહેવાલ લખો. તમારી શાળામાં જે છે એ કોઈ આયોજન થયું છે, એ આયોજનને જે છે એ તમારે જે છે દર્શાવવાનું છે સરકારી, તો એવો અહેવાલ. તમે જે છે એ કોઈ પુસ્તક લોન્ચિંગ સેરેમનીમાં ગયા છે અને બુક લોન્ચિંગ સેરેમનીનો અહેવાલ, આવા અહેવાલ. તમે જી ટ્વેન્ટી બેઠકમાં હાજરી આપી છે, એ જી ટ્વેન્ટી બેઠકની હાજરી અંગેનો અહેવાલ જે છે આપવાનો થાય છે. તો અહેવાલ અવલોકન માહિતીઓનું પ્લસ અનુભવ હોવો જોઈએ. અનુભવ શેનો હોવો જોઈએ? તમારી લાગણીઓનો. તમે જે બાબતમાં લખો છો એ બાબતની જે છે એ તમારો આઈક્યુ, એની સાથે ઈક્યુ જે છે એ સૌથી વધારે મહત્વનો સાબિત થાય. અહેવાલ એટલે ચોખ્ખા શબ્દોમાં એની ડેફિનેશન થાય દોસ્તો, કોઈ પણ ઘટના છે, ઘટના પછી આપત્તિની છે, ઘટના કદાચ કોઈ અવસરની છે, એ ઘટના અથવા તો કોઈ કાર્યક્રમ છે, એને કાર્યક્રમ સીએમ સાહેબના અધ્યક્ષ પદે છે, કાર્યક્રમ કોઈ અધિકારીના અધ્યક્ષ પદે છે, અથવા તો તમે જે છે કોઈ મુલાકાત કરી છે, તમે જે છે માની લો કે ગીર જે છે એના જંગલોની મુલાકાત લીધી છે, તમે કોઈ પુરાતત્વીય સ્થળ છે એ પુરાતત્વીય સ્થળની જે છે મુલાકાત લીધેલી છે, તમે દોસ્તો જે છે એ પ્રાચીન કોઈ મંદિર જે છે એમની મુલાકાત લીધેલી છે. તો જેમાં ઘટના, કાર્યક્રમ કે મુલાકાત જેમાં અવલોકન જે છે એ થતું હોય અને એ અનુભવોનું વર્ણન થતું હોય, આને શું કહેવામાં આવશે? અહેવાલ કહેવામાં આવશે. તો હું તમને તમારામાંથી એવા કોઈ ભાઈ કે બેન છે કે જે શરૂઆત જ કરે છે અને ત્યાંથી દોસ્તો એમને સારું જે છે એ પ્રદાન કરવું છે. હંમેશા યાદ રાખજો દોસ્તો, મેન્સ એક્ઝામમાં આપણે આપણી મોટી મોટી વાતો નહીં લખી શકીએ. મેન્સ એક્ઝામમાં જે છે એ આપણે મોટી મોટી વાતો નહીં કરી શકીએ. અહીંયા ટુ the point, જે વસ્તુ સરકારી અધિકારીને શોભે છે એવા જ મુદ્દાઓ હોવા જોઈએ. અને જો એવા મુદ્દાઓ તમારે લેવા હોય તો તમારે જે છે એ થ્રી સિક્સટી ડિગ્રીનો એપ્રોચ રાખવો પડશે. ઇન્સ્ટાગ્રામમાં આપણે રીલ્સ જોઈ નાખીએ કે બે હજાર ને બાવીસની પીએસઆઈની, પચીસની પીએસઆઈની ભરતીમાં તમામ લોકો મેન્સ માટે કાચા પડ્યા છે, તો એ તો બધાને ખબર છે દોસ્ત. આવા રીલ્સ, હું નથી કહેતો કે તમે રીલ્સ ન જોવો, હું નથી કહેતો કે તમે સોશિયલ મીડિયા ન વાપરો, આ યુટ્યુબ છે, સોશિયલ મીડિયા જ છે, પણ આવા મેન્સના કેટલા બધા લેક્ચર હોય એ લેક્ચરમાંથી તમારે આઈડેન્ટિફાઈ કરવાનું છે દોસ્તો કે મને ક્યાંથી બેસ્ટ મને જે છે એ મળશે. ઠીક છે, તો એ બાબત જે છે આપ જોઈ શકતા હોય, એ બાબત જો આઈડેન્ટિફાઈ કરી શકતા હોય, તમને એમ થાય કે સર એ ક્યાંથી આઈડેન્ટિફાઈ કરવું, તો એ વિચારવું પડે દોસ્તો કે આપણે અત્યાર સુધી જે કામ કર્યું છે, આપણે જે અત્યાર સુધી બાવીસ પચીસ વર્ષના ત્રીસ વર્ષના થઈ ગયા છે, જો આપણને આઈડેન્ટિફાઈ કરતા નથી આવડતું કે સાચું શું ખોટું શું, તો એનો મતલબ કે કદાચ ભણતરમાં ક્યાંક કમી રહી ગઈ છે. આ ખાસ તકેદારી રાખજો. જો ગમે તો એક્સેપ્ટ કરજો અને એને સ્વીકાર કરજો. જે કંઈ ચેન્જીસ લાવવા હોય એ લાવજો, ના ગમે તો એમાં કંઈ મારું ને તમારું જતું રહેવાનું નથી. મારે તમારી ચા નથી પીવાની, તમારે મારી કોફી નથી પીવાની, હા ના? ચલો, તો એક આ જે અવલોકન છે, ઘટના છે, એ કઈ છે? એક સરકારી સંસ્થા બાબત હોઈ શકે, એ કઈ હોઈ શકે? સરકારી સંસ્થા, અથવા તો એક સમાજ જીવન બાબતના જે છે મુદ્દાઓ હોઈ શકે. સમાજ જીવનને ઉજાગર કરતો જે છે એ અહેવાલ તમે જે છે લખી શકો છો, અથવા તો ઉદ્યોગ જગતનો તમે અહેવાલ લખી શકો છો. નવીનીકરણ કે ભાઈ મેક ઇન ઇન્ડિયા બાબતની જે છે એ કોન્ફરન્સ અંગેનો જે છે અહેવાલ, અથવા તો નવી જે છે એ જીઆઈડીસી જે છે એ લાવવામાં આવી એ બાબતનો કોઈ અહેવાલ, નવું જે છે એ વાઇબ્રન્ટ ગુજરાત જે છે એ વાઇબ્રન્ટ ગુજરાત જે છે એનું આયોજન થયું છે એનો અહેવાલ, અથવા શૈક્ષણિક બાબતનો અહેવાલ લાવી શકો, અથવા વૈજ્ઞાનિક કોઈ સાયન્સ ફેર છે, આ સાયન્સ ફેરનો અહેવાલ તમે લઈ આવી શકશો દોસ્તો, હેને.
એજ્યુકેશનમાં દોસ્તો તમે કોઈ પણ પ્રકારની નવી શિક્ષણ નીતિ, નવી એજ્યુકેશન પોલિસી, આ નવી એજ્યુકેશન પોલિસી બાબતે તમે જે છે અહેવાલ લખી શકો છો, હે ને? આવા લોટ્સ ઓફ ટોપિક્સ હું આપને આપીશ. અત્યારે તો મારો ઉદ્દેશ્ય એ છે કે પહેલા હું તમને દરેકે દરેક ટોપિકનું સારી રીતે દોસ્તો શું કરી દઉં, તો કે ફોર્મેટિંગ, ત્યારબાદ દરેક ટોપિકને કેવી રીતે લખવા, કયા શબ્દો જે છે આપણે લખવા, એમાં સરકારી શબ્દો કયા આવશે, એ બધી જવાબદારી મારી ઉપર છે. અત્યારે આપણે ઇનિશિયલ લેવલે પેલા એ જ શીખવાનું છે કે ફોર્મેટિંગમાં કઈ બાધા મુદ્દાઓ જે છે એ તકેદારી રાખવાની છે, કયા મુદ્દાઓ બાધારૂપ પરિબળ આવતા હોય એ બધાને આપણે હટાવી દેવા છે. ઠીક છે, તો આ યાદ રાખજો. બીજી બાબત, એક સામાન્ય વ્યક્તિ તરીકે તમે લખો છો અહેવાલ તો હંમેશા સંદર્ભ પરિવારનો હોય, હંમેશા મિત્રોનો હોય, કદાચ તમારી કોઈ સ્ટડી ટૂરનો હોય યા ઔદ્યોગિક મુલાકાતનો હોય. તમે કોઈ અદાણી જે છે એ કંપનીની મુલાકાત લીધી, રિલાયન્સની જે છે એ મુલાકાત લીધી, અન્ય પીનટ બટર બને છે એમની મુલાકાત લીધી. અત્યારે જે છે એ બહુ વધારે જે છે એ ચાલે છે ઈવી ઈવી બાઇક જ્યાં બનતા હશે એમની તમે મુલાકાત લીધી, હે ને? અને એની શૈલી વર્ણનાત્મક અને અનુભવલક્ષી હશે. તમારે જે છે એ કોઈ પણ પ્રકારની તમે મુલાકાત કરી છે, પરિવાર સાથે તમે જે છે એ કોઈ મંદિરે ગયા હતા, તો એ હંમેશા કેવી હોય? વર્ણનાત્મક. તમારો અનુભવ કે મંદિરની શૈલી શું હતી, મંદિરની આસપાસનો એરિયા શું હતો, મંદિરમાં તમારી આંખે જોયેલો કોઈ પણ પ્રકારની ઘટનાનું વર્ણન કરવાનું છે. એટલે એને શું કહેવામાં આવશે દોસ્તો? વર્ણનાત્મક જે છે બાબત, અને એમાં તમારો જે વ્યક્તિગત અનુભવ છે એ લખવાનો થાય જ્યારે તમે કોઈ સામાન્ય વ્યક્તિ તરીકે આપ લખો છો તો. બીજી બાબત, જો તમે એક અધિકારી તરીકે જ જે છે એ અહેવાલ લખો છો તો સંદર્ભ હંમેશા સરકારી કે વહીવટી મુલાકાત હોવી જોઈએ, હે ને? કે ભાઈ વાયબ્રન્ટ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સમિટમાં તમે એક અધિકારી તરીકે ગયા છો, તમે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના મેનેજર તરીકે ત્યાં ગયા છો, તો હંમેશા તમારા જે છે અનુભવ સરકારી અને વહીવટી મુલાકાત સંદર્ભના જે હોવા જોઈએ. શૈલી ઔપચારિક તો હોવી જ જોઈએ, વિશ્લેષણાત્મક હોવી જોઈએ અને તથ્યલક્ષી હોવી જોઈએ. આજે તમે જે છે વાયબ્રન્ટ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ સમિટનો અહેવાલ લખો છો એ અધિકારી તરીકે લખો છો અને એ અહેવાલ જે છે એ તમે માની લો કે તથ્યલક્ષી ન લખો, ત્યાં તમે કોઈ બિનજરૂરી બાબતો જે છે એ કરી દો અથવા બિનજરૂરી બાબતો તમે લખી દો તો કદાચ બની જશે કે આ બાબત તમારા મુદ્દાઓ નેગેટિવ છે. કારણ કે તમારે એ આઈડેન્ટિફાઈ કરવું પડશે દોસ્તો કે એક અધિકારીની ભાષા એ હંમેશા કોન્ફિડેન્શિયલ હોય, અધિકારીના મુદ્દાઓ કોન્ફિડેન્શિયલ હોય, અધિકારીની જે લખવાની શૈલી એ વિશ્લેષણાત્મક હોય, વિશ્લેષણ કરીને એ લખતો હોય છે, જે શાયદ એક સામાન્ય વ્યક્તિ પાસે જે છે આવી અપેક્ષા ન હોય, હે ને? કારણ કે એનો હોદ્દો છે દોસ્તો, આની એક સિગ્નેચરથી ઘણા બધા જે છે એ ફેરફાર થઈ શકતા હોય. આ એની સિરિયસનેસ તમારે સમજવી પડશે. મુદ્દા નંબર બે આપ્યા છે. પહેલી બાબત મેં તમને કીધું છે કે અહેવાલ કોને કહેવાય. બીજી બાબત, સામાન્ય વ્યક્તિ તરીકે લખો છો, અધિકારી તરીકે લખો છો, બે વચ્ચે જે છે તફાવત આવવો જોઈએ. ત્રીજો મુદ્દો, પાયાના નિયમો હોવા જોઈએ. પાયાના નિયમ શું છે અહેવાલ લખવા માટે? એક દ્રશ્ય અને એક રચના. પહેલો, હંમેશા દ્રશ્ય સ્પષ્ટ હોવું જોઈએ. વાંચ વાંચે જે વ્યક્તિ અહેવાલ એને એવું થઈ જાય કે એકચ્યુઅલમાં હું ત્યાં ગયો હતો, કે ભાઈ આપણે ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને એમનો જે છે એ સેવા સેતુ અને પ્રગતિ સેતુ કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ જે છે એ ટાઉન હોલમાં જે છે આયોજિત થયો હતો. તો તમે જ્યારે લખો છો કે જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત ટાઉન હોલના પટાંગણમાં જ્યારે મેં પ્રવેશ કર્યો ત્યારે આજુબાજુમાં જે છે એ સરકારી જે છે એ બેનર લગાવેલા હતા અને જેવો મેં પ્રવેશ કર્યો એક ત્યાં હેલ્પ ડેસ્ક હતું. હેલ્પ ડેસ્કમાં first floor, second floor, third floor ઉપર કઈ કઈ બાબતો આપેલી છે તે મને જે છે એ નરી આંખે દેખાણું. તો પહેલા વ્યક્તિને એવું થાય કે હા, હું ખુદ ત્યાં ગયો છું ભાઈ, હું ખુદ ત્યાં ટાઉન હોલના પાર્કિંગમાં ઊભો ઊભો જોઉં છું કે હેલ્પ ડેસ્ક અહીંયા છે. યાની કે તમે જ્યારે જે છે લખો ત્યારે હંમેશા ત્યાં દ્રશ્ય સ્પષ્ટ હોવું જોઈએ. એ વર્ણન એ પ્રકાર કરવું કે જેથી કરીને વાંચનાર સામે દ્રશ્ય ઊભું થાય, વિઝ્યુઅલાઇઝ કરવા બનશે. અને જો વાંચનારો વ્યક્તિ દોસ્તો જે છે એ વિઝ્યુઅલાઇઝેશનમાં જે છે એ જતો રહેશે તો ડેફિનેટલી હું તમને કહું છું કે ભાઈ એ વ્યક્તિ તમને માર્ક આપશે જ, સો ટકા આપશે. બીજું, હંમેશા જે છે દોસ્તો સંક્ષિપ્તતા, બિનજરૂરી અને લાંબુ અને અસ્પષ્ટ લખાણ હોય, અસ્પષ્ટ લખાણ ન લખવું જોઈએ. આ હંમેશા ટાળવું જોઈએ દોસ્તો. લખવું જોઈએ તમારે, પણ એને કટ મારી દો. લાંબુ લચક લચક લખાણ નહીં કે પછી ત્યાં તો વન બાય વન મેયર આવ્યા અને મ્યુનિસિપલ કમિશનર શ્રી આવ્યા અને એમએલએ આવ્યા. નહીં નહીં નહીં, એટલું બધું નથી લખવાનું. અને તમારે કહી દો કે ઉપસ્થિત મહેમાનો જે છે એમણે દીપ પ્રાગટ્ય કરી અને જે છે એ ભારતીય પરંપરા અનુસાર જે છે એ આ કાર્યક્રમનો વિધિવત પ્રારંભ થયો. બસ બે લાઈનમાં જ સમાઈ જશે. પેલું તમે તમારી ભાષા લખશો તો તો એ આપણો જે છે એ અહેવાલ ના કહી શકાય. બીજું, હંમેશા અહેવાલમાં કોઈ કોરી જગ્યા, કોઈ ગેપ ના આવવો જોઈએ. કોઈ જગ્યા ખાસ જે છે તકેદારી રાખજો. ઘણા ઉમેદવારો આ નાની નાની ભૂલો કરે છે, એના લીધે દોસ્તો એમની પરીક્ષા જે છે એ શાયદ પાસ કરવામાં, મેન્સ એક્ઝામ પાસ કરવામાં ક્યાંક ને ક્યાંક જે છે મુશ્કેલી નીવડતી હોય. ઘટના ટૂંકનોંધ ન હોવી જોઈએ. બનેલી ઘટનાનો અનુભવ લખવાનો છે, ટૂંકનોંધ ન હોવી જોઈએ. લાંબુ લચકાઈ નથી લખવાનું, પાછું ટૂંકોય નથી કરી દેવાનું. હેના તમે સાવ કમ્પાઇલ કરી દેશો કે હું ત્યાં ગયો અને માહિતી મેળવીને પાછો આવતો રહ્યો, નહીં, આવું ન હોવું જોઈએ. ટૂંકનોંધ સ્વરૂપે ન હોવું જોઈએ, એસે સંબંધ ન હોવું જોઈએ, બંનેની વચ્ચેનો મુદ્દો હોવો જોઈએ. જેટલા મુદ્દાઓ કહેવા લાયક છે એ મુદ્દાઓને આપણે જે છે ત્યાં દર્શાવી દેવાના છે. તો આ પાયાના નિયમો જે છે આપણા અહેવાલ બાબતના, એને ખાસ તકેદારી સંદર્ભમાં તમારે યાદ રાખવાના.
સચોટતા અને શૈલી, હે ના? કઈ બાબત? તો કે હંમેશા અહેવાલ ભૂતકાળમાં જ લખાય છે, આ યાદ રાખવાનું. અહેવાલ ક્યારેય ભવિષ્યમાં નહીં લખાય. આંખે દેખેલી ઘટનાનો લખવાનો છે. ભવિષ્યમાં હું આમ કરતો હોઈશ, ના, અહેવાલમાં કોઈ દિવસ ભવિષ્ય ના આવે. અહેવાલમાં ભૂતકાળ જ આવે. વર્તમાન અત્યારે હું લખું છું, મેં અત્યારે નથી જોયું, મેં બે દિવસ પહેલા જોઈ લીધું છે, એ હું લખું છું. બીજું, તર્કસંગત અને આંકડાકીય માહિતી હંમેશા લખવી. માહિતી હંમેશા કેવી હોવી જોઈએ? તર્કસંગત હોવી જોઈએ. અને એ માહિતી જે છે યોગ્ય રીતે તમારી લખેલી હશે તો વાંધો નહીં આવે. જો માહિતી યોગ્ય રીતે લખેલી નહીં હોય તો કદાચ બની શકશે કે તમારી માહિતી જે છે ખોટી સાબિત થશે. બીજું જે છે એ શીર્ષક, શીર્ષક આપવામાં ખાસ તકેદારી રાખવાની. આજે દોસ્તો જે છે એ તમે કોઈ પણ પ્રકારનો અહેવાલ આપો છો એનો શીર્ષક હોવું જોઈએ. મેં તમને લાસ્ટ ટાઈમ ચર્ચાપત્રમાં કીધેલું છે કે શીર્ષક તમને ક્યાંથી તમારા જે વાંચન શૈલીથી આવશે. એટલે જ તમને કહું છું કે ઓછામાં ઓછા દોસ્તો જનરલ સ્ટડીઝના અલગ અલગ જે પર્સપેક્ટિવથી બે ત્રણ કલાક તો તમે વાંચવામાં આપો. તમારું ડેપ્થ ઓફ નોલેજ, આ તમે જે છે શીર્ષક કોના આધારે આપી શકો? તમારા નોલેજના ડેપ્થના આધારે આપી શકો. આ જે છે એ તમારું નોલેજ જે છે એ ડેપ્થમાં જેટલું જશે એટલું તમે સારી રીતે મેન્સ લખી શકશો, હેના? તો ડેપ્થ ઓફ નોલેજ બહુ મેન્ડેટરી છે. ડેપ્થ ઓફ નોલેજ ક્યાંથી આવશે? તમારા જનરલ સ્ટડીઝથી આવશે, તમારા કરંટ અફેર્સના મુદ્દાઓથી આવશે. એ નોલેજ લેવા માટે તમારે થ્રી સિક્સટી ડિગ્રીનું એનાલિસિસ કરવું જરૂરી છે, તો તમે સારું લખી શકશો. શું નથી કરવાનું? અતિશયોક્તિ હંમેશા ટાળવાની, મૌલિક લખાણ ના લખવાનું હોય. બીજું, ભાષા અધિકારી તરીકે અલંકારિત ભાષાનો ઉપયોગ કરવો ટાળવો જોઈએ, હેને? ભાષા શૈલી, ભાષા ગૌરવ, ભાષા વિવેક. આપણે ત્યાં જે છે તમે ભાષા લખો છો તો તમારી ભાષા શૈલી હંમેશા જે છે બને ત્યાં સુધી સરકારી રાખો. હંમેશા ભાષા ગૌરવ જે છે એ સારું રાખો, હેને? અને ભાષા શૈલી, ભાષા ગૌરવ, ભાષામાં વિવેક હોવો જોઈએ. આજે જ્યાં સુધી દોસ્તો તમે ભાષા જે છે એને વિવેક સ્વરૂપે નહીં આપો, તમે જનરલ સ્ટડીઝ આપો પણ મેઇન મુદ્દો જનરલ સ્ટડી કરતા લેંગ્વેજનો શણગાર જરૂરી છે. આ લેંગ્વેજ જે છે એનો તમે શણગાર નહીં કરો તો એ જે છે એ વાંચવા વાળા વ્યક્તિને બહુ મજા નહીં આવે. એટલે લેંગ્વેજનો હંમેશા શણગાર કરતા શીખવાનું. જેટલું લેંગ્વેજનો શણગાર કરતા શીખશો એટલું વાંધો નહીં આવે. અને લેંગ્વેજનો શણગાર કરતા તમને પ્રેક્ટિસથી જ આવડશે. જેટલી તમે પ્રેક્ટિસ કરશો ને, આજે તમે તમને એમ થાય કે સર મને કશું જ નથી આવડતું, મને ખબર જ નથી પડતી શું લખવું છે, આજ શરૂઆત તો કર દોસ, કાલે હજી કંઈક સારું ઇમ્પ્રુવમેન્ટ આવશે, પછી પાંચ દિવસ પછી હજી ઇમ્પ્રુવમેન્ટ આવશે, દસ દિવસ પછી ઇમ્પ્રુવમેન્ટ આવશે. આજે તમે દોસ્તો ટ્રાય કરજો, આજે તમે એક્સ નામનો ટોપિક ઉપર અહેવાલ લખો, આ જ અહેવાલ તમે વીસ દિવસ પછી લખો જાઓ, હું તમને સો એ સો ટકાની ગેરંટી કહું છું કે એ જ ટોપિકમાં તમારા શબ્દો વધારે આવશે. શું કામ? કારણ કે તમે સારી રીતે લખો છો, તમે પ્રેક્ટિસ પાડો છો, તમારા મગજમાં હવે નવા ક્વેશ્ચન ઉપસ્થિત થતા જાય છે, હે ને? એટલે આને ખાસ તકેદારી રાખજો.
આપ GPSC ની તૈયારી કરતા હોય એનો એડવાન્સ કોર્સ છે, જેમાં પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને આવી જશે. અને એ કોર્સમાં દોસ્તો જે છે એ પિસ્તાલીસો રૂપિયા એની પ્રાઇસ છે. આમ તો નવ હજાર છે, પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટીઓ જે છે આમાં તમને પ્રિલિમ્સ પ્લસ મેન્સ ના જે છે એ લેક્ચર આપે છે. આની વેલિડિટી છ મહિના છે. ડેમો લેક્ચર તમારે જોવો હોય તો ડેમો લેક્ચર પણ જોઈ શકો. ઇવન આપણા એપ્લિકેશનના પેઇડ પ્લેટફોર્મથી બેઠા ક્વેશ્ચન પૂછાય છે. તમારે પ્લે લિસ્ટમાં જોવું હોય તો આપણા પ્લે લિસ્ટમાં જે છે એ પડ્યું છે, આપ જોઈ શકો છો. જેમાં તમને દોસ્તો તમામ પ્રકારનું મટીરિયલ અમે આપશું. તમારે કોઈ મટીરિયલ જે છે એ બીજી જગ્યાએથી લેવા જવાની જરૂરિયાત જ નથી. તમામ આમાં સાતસો કલાક કરતા વધારે તો લેક્ચર્સ છે. સાથે દોસ્તો તમને ઓછામાં ઓછું જે છે એ ત્રણ હજાર પેજનું મટીરિયલ આપવામાં આવશે. એ મટીરિયલ તમે પ્રિન્ટ આઉટ બી કરી શકો, જેમાં તમને વિષય વાઇઝ લેક્ચર, એની પીડીએફ, એના એમસીક્યુ બધું જ આવશે. પ્લસમાં મારી જે પચીસો રૂપિયાની પર્સનલ મેન્ટરશીપ છે, આ પર્સનલ મેન્ટરશીપ તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે, જેમાં શું વાંચવું જોઈએ, શું ન વાંચવું જોઈએ, કેવી રીતે વાંચવું જોઈએ, એ બધું ફ્રી ઓફ કોસ્ટ તમને મળી રહેશે, હે ને? તો આ મેન્ટરશીપ જે છે એ તમને ફ્રી ઓફ કોસ્ટ મળશે. તમે કોર્સ લેવા માટે થઈ અને Kanet Guidance એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી દેશો એટલે તમને જીપીએસસી એડવાન્સ કોર્સ જે છે મળી જશે. બે હજાર છવ્વીસમાં માતબર પ્રમાણમાં ભરતી આવવાની છે. એ તક તમારે કેટલી સારી રીતે ઝડપવી કે ન ઝડપવી એ આપના ઉપર આધારિત છે. ઠીક છે, ચલો તો આગળ વધુ. બીજું, કોઈ પણ આપણે અહેવાલ લખતા હોય દોસ્તો, એ અહેવાલ લખવા જઈએ તો એ અહેવાલ લખવા સમયે જે છે એનું માળખું બહુ મહત્વનું થતું હોય. જેમ દરેક બાબતનું માળખું જે છે મહત્વ થતું હોય, એમ અહેવાલ હોય ને દોસ્તો, એ અહેવાલનું માળખું જે છે એ મહત્વનું થતું હોય. અહેવાલના માળખામાં શું હોય તમારે હંમેશા યાદ રાખવાનું થાય છે કે આજે આપણે દોસ્તો કોઈ અહેવાલ લખીએ છીએ, યસ, આપણે કોઈ પણ પ્રકારનો અહેવાલ લખીએ છીએ તો હંમેશા એમનું શીર્ષક જે છે અહીંયા આવશે. આ શીર્ષક, એમની સાથે અહીંયા તારીખ આવશે, એમની સાથે અહીંયા સ્થળ આવશે. ઓકે, અને આ તમારો મેઇન બોડી પાર્ટ આવશે, આ મેઇન બોડી પાર્ટ આવશે. ઓકે, આવી રીતે તમારે જે છે બેઝિક આના તમારે બહુ બધા જે છે એ મુદ્દાઓ એવા નહીં હોય કે તમારે જે છે ફોર્મેટિંગમાં યાદ રાખવું પડશે. હા, પણ અમુક મુદ્દાઓ ટોપિક વાઇઝ જે છે એ ટોપિક વાઇઝ મુદ્દાઓને તમારે ખાસ તકેદારી સ્વરૂપે લેવા પડશે. જો પેરેગ્રાફ એક હંમેશા જે છે પેરેગ્રાફ હોય તો પેરેગ્રાફ એકમાં કોઈ કોટ કે પંક્તિથી જે છે શરૂઆત કરી શકો. બીજું ઉદ્દેશ્ય, સૌથી પહેલા રિપોર્ટનો હેતુ સ્પષ્ટ કરો. વાતાવરણ, દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત વિધિ એ. અને હંમેશા જે પહેલો પેરેગ્રાફ છે ને દોસ્તો, એમાં પાંચ ડબલ્યુ, ફાઈવ ડબલ્યુ નો કોન્સેપ્ટ જે છે એ કમ્પલસરી યાદ રાખજો. તમારો જે કંઈ પણ પ્રકારનો અહેવાલ લખો છો એનો પહેલો પેરેગ્રાફ હોય એના પાંચ ડબલ્યુ, મતલબ કે તમે જે છે એ ક્યાં આ અહેવાલ જોયેલો છે, મતલબ ઘટના તમે ક્યાં જોયેલી છે, એક એટલે ક્યાં, વેર, શું કામ જોયેલી છે, તમે ત્યાં એક અધિકારી તરીકે ગયા હતા, એક નાગરિક તરીકે ગયા હતા, એક મહેમાન તરીકે ગયા હતા, શું કામ ગયા હતા, હેના, અને ક્યારે ગયા હતા. તો ચાર જનરલી જે છે આમ તો ફોર ડબલ્યુ છે, અને આમ જોવા જઈએ તો પાંચમાં એટલે કોણ ગયું હતું, હેના, કોણ ગયું હતું. આ તો જે છે એ બધા માટે કે એક અધિકારી ગયા હતા કે ભાઈ તમે જે છે એ એક સામાન્ય નાગરિક તરીકે ગયા હતા. કોણ, ક્યાં, કેમ, ક્યારે અને શું, આ પાંચ ડબલ્યુ વાળો કોન્સેપ્ટ જે છે યાદ રાખો. મેં તમને લાસ્ટ ટાઈમ જે છે એ ચર્ચાપત્ર કીધેલું હતું, ચર્ચાપત્રમાં મેં તમને આઈબીસી નો કોન્સેપ્ટ આપેલો હતો, હેને. અને અહીંયા જે છે હું તમને મસ્ત મજાનો એક કોન્સેપ્ટ આપું છું, કયો? તો કે એ કોન્સેપ્ટને તમે શું કહેશો દોસ્તો? તો કે એને ડબલ્યુ નો કોન્સેપ્ટ કહેશો. શેના માટે? ચાર અથવા તો પાંચ ડબલ્યુ. આ જનરલી એક આપણે ત્યાં યાદ રાખવા માટેની ટ્રીક છે. તો ડબલ્યુ નો કોન્સેપ્ટ યાદ રાખવાનો થાય છે, શું, ક્યાં, કોણ, ક્યાં, કેમ, શું અને કેવી રીતે. ઓકે, તો આ મુદ્દાઓને જે છે યાદ રાખજો. પેરેગ્રાફ બીજો છે, હંમેશા જીએસમાં એક્સપર્ટાઇઝ જેટલી તમે મેળવી લેશો એટલું તમારું જે છે મસ્ત મજાની વિગતો જે છે આવતી જશે. બીજા પેરેગ્રાફમાં એક તો પ્રવૃત્તિઓ, પ્રવૃત્તિઓ એટલે શું? મુલાકાત લીધી, ત્યાં વક્તવ્ય હતું, ત્યાં એવોર્ડ વિતરણ હતું, શું હતું? માર્ગદર્શન, એક્સપર્ટ દ્વારા કઈ ત્યાં જે છે માર્ગદર્શન આપવામાં આવેલું હતું કે ભાઈ આપણે ત્યાં જે છે એ કોઈ પણ સોશિયલ મીડિયા અને સોશિયલ મીડિયાની તકેદારી રાખો, સાયબરના ગુનાઓ ન વધતા જાય એની તકેદારી રાખો, એના માટે વિગતો, કાર્ય વિશેની સંપૂર્ણ વિગતો અને તફાવત, જનરલ સ્ટડીઝ જે છે એનું ખાસ કરીને સંકલન. તો જીએસ ના મુદ્દાઓ લખવા હોય તો એ પણ તમને મેં ચાર પાર્ટ આપી દીધા. પહેલા તો પ્રવૃત્તિનું વર્ણન કરો, ત્યારબાદ માર્ગદર્શન કોણે આપ્યું એનું વર્ણન કરો, ત્યારબાદ વિગતો લખવાની થાય છે અને ત્યારબાદ એનો તફાવત લખવાનો છે. આ ચાર મુદ્દાઓ તમે સેકન્ડ પેરામાં લખશો, તમારો પેરેગ્રાફ જે છે એકદમ સોબર, સિમ્પલ અને જે માંગ્યું છે એ પ્રકારનો જે છે એ બની જશે. જીએસ તમારું જે છે એ પ્રકારનું સિક્રેટ વેપન છે દોસ્તો, હે ને? જીએસ અહેવાલમાં વધુ માર્ક અપાવી શકશે, પણ પેલા લેંગ્વેજનો શણગાર. ભાષણો, મુખ્ય અતિથિના ભાષણમાં જીએસ નો ડેટાનો ઉલ્લેખ કરો. મુખ્ય અતિથિએ જે છે એ સાયબર ગુનાઓ બાબતે કોઈ પણ પ્રકારની વાતો કરી હોય, અથવા તો માની લો કે હમણાં જ આપણે અમદાવાદમાં જે છે એ ફ્લાવર શોની વાત કરી, તો મુખ્ય અતિથિથી ફ્લાવર શો કેટલામો હતો, ફ્લાવર શોમાં જે છે એ કેટલી જે છે એ માર્કેટ ડેવલપ થઈ છે, ફ્લાવર શોથી શું ફાયદાઓ થયો છે, એ આ કેવું છે, આ તમને કોઈ પ્રાઇવેટ પબ્લિકેશનમાંથી નહીં મળે. મેં તમને કીધું કે આ પાક્ષિકમાંથી જ મળશે.
આ ક્યાંથી મળશે દોસ્તો? પાક્ષિકમાંથી મળશે. તો આ લખશો ને આપણે ડેફિનેટલી કહું તો તમે મહારત હાંસલ કરી લેજો. બીજું પ્રેઝન્ટેશન, વિશેષજ્ઞ દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન નો સંદર્ભ આપી શકાય. મીડિયા, તો કે કોઈ પણ પ્રકારની જે છે એ મીડિયા જે છે એ તમારી આપતી હોય તો ડોક્યુમેન્ટરીમાંથી મળતી જીએસ ની માહિતી જે છે એનો ઉપયોગ કરવાનો થાય. તો હંમેશા જીએસમાં એક તો ભાષણો યોગ્ય રીતે, એના પ્રેઝન્ટેશન યોગ્ય રીતે અને એક મીડિયાની જે છે એ માહિતી યોગ્ય રીતે આપવી જોઈએ. મીડિયાની વાત આવી એટલે કહી દઉં છું કે માહિતી નિયામક વર્ગ એક, વર્ગ બે નો સ્પેશિયલ કોર્સ જે છે આપણે ડેવલપ કરી દીધો છે. બહુ સારી ભરતી છે દોસ્તો. તો માહિતી નિયામકમાં પત્રકાર તરીકે જે છે એ ક્યાંય જતા હોય તો ડેફિનેટલી જે છે આ કોર્સ તમારે લઈ શકાય છે. જીએસ નો વ્યવહારિક ઉપયોગ કેવો થાય છે, હે ને? એક તો મુલાકાત, સ્ત્રોત હંમેશા શું હોય છે? પીઆરઓ, એટલે કે પર્સનલ રિલેશનશીપ ઓફિસર, એટલે એના અથવા તો ગાઈડે તમને કોઈ માહિતી આપી અથવા તો મેનેજરે કોઈ તમને માહિતી આપી. મતલબ કે મુલાકાત દરમિયાન મને ગુજરાત ટુરિઝમના સ્ટોર પરથી જાણવા મળ્યું કે, આવું દર્શાવવાનું છે. તમે કોઈ સ્ટડી ટૂરમાં ગયા હોય, તમે તમારા મિત્રો સાથે ગયા હોય, તમારા જે છે પરિવાર સાથે ગયા હોય, તમારા શૈક્ષણિક પ્રવાસે ગયા હોય, તો સ્ટડી ટૂર દરમિયાન તમને કોને ગાઈડ કર્યું છે, હેને તમને ગાઈડ કરવાનો વ્યક્તિ ક્યાં બેઠેલો હતો એ બાબત દર્શાવવી. એક મેળાવો કે ભાઈ સ્ત્રોત શું છે, તો કે ભાઈ સ્ત્રોતમાં જે છે એ આપ જોઈ શકો કે ભાઈ હેન્ડીક્રાફ્ટ સ્ટોલ છે, હાટ બજાર જે છે એ ભરવામાં આવી હતી, સ્થાનિક પ્રવાસીઓ હતા. એક એસ્પિરન્ટ તરીકે સ્થળનો ઇતિહાસ અને સંસ્કૃતિ જણાવવી જોઈએ. કારણ કે તમે જ્યારે દોસ્તો એક ઉમેદવાર તરીકે લખતા જાઓ ત્યારે ડાંગ અને ડાંગ જે છે એમાં તમે પ્રવાસે ગયા હોય તો ડાંગી થાળી, ડાંગ દરબાર, હે ને, ડાંગી થાળી તો આવી જ જોઈએ, કારણ કે તો તમે એના ઇતિહાસથી, ડાંગમાં હાટ બજાર ભરાય છે એ એના ઇતિહાસથી, કચ્છ ગયા હોય અને કચ્છમાં કચ્છના ભૂંગા, આનો તમે ઉલ્લેખ ન કરો એ ન ચાલે દોસ્ત. આનો ઉલ્લેખ તમારે ડેફિનેટલી જે છે એ કરવો જ જોઈએ. પેરેગ્રાફ ત્રણ, તારણ અને સમાપન. છેલ્લો પેરેગ્રાફ છે. તમે આ જે મુલાકાતમાંથી શું શીખ્યા? તમે જે જગ્યાએ મુલાકાત ગયા હતા ત્યાંથી શું શીખ્યા છે? તમને શું જાણવા મળ્યું છે? તમને કંઈક તો જાણવા મળ્યું હશે જે તે મુલાકાતથી. તમારા નોલેજમાં વધારો તો થયો હશે, તમારા કન્ટેન્ટમાં નવા શબ્દ તો ઉમેરાણા હશે, અને તમારો અનુભવ કેવો રહ્યો? શાયદ અનુભવ જે છે એ પ્લસ માઇનસ રહ્યો હોઈ શકે કે ભાઈ મને ત્યાં થોડી આવી ખામી જણાય આવી, આ ખામી જે છે એ ન આપવી જોઈએ. તો એક તમારો આ જે છે એ સમાપન, શું શીખ્યા, શું જાણવા મળ્યું અને કેવો અનુભવ રહ્યો. આભાર વિધિ ખાસ, અંતે સારા સૂત્રો અને કોટ લખી શકાય. અધિકારી માટે તારણો અને પુરાવા ઉમેરવા જોઈએ. આ સામાન્ય નાગરિક તરીકે અને આ અધિકારી તરીકે હંમેશા તમે તારણો આપો, પુરાવા ઉમેરો તો ડેફિનેટલી દોસ્તો જે છે એ તમારો અહેવાલ સારો સાબિત થઈ શકશે. અધિકારી તરીકે તમે લખતા હોય તો વિશેષ સૂચના, માહિતી અને અવલોકન જે છે એ યોગ્ય આપવા, શૈલી, અલંકારિત ભાષા જે છે જે છે એ લખવી નહીં. ફોકસ માત્ર તથ્યો અને નિરીક્ષણ પર કરવું જોઈએ. નિષ્કર્ષ તારણો અને પુરાવા સાથે જે છે એ રજૂ કરવું જોઈએ. નવીનતા લાવો. નવીનતાને હંમેશા નવાજવામાં આવે છે દોસ્તો. નવીનતા એટલે શું? એનજીઓ ની મુલાકાત લીધી તમે. સામાન્ય વ્યક્તિ કરતા તમે થોડુંક વધારે નવીનતા લાવશો તો તમારો ઇનોવેટિવ આન્સર બનશે. કારણ કે હવે દરેકને ખબર છે દોસ્તો કે મુખ્ય પરીક્ષા જરૂરી છે. દરેક વ્યક્તિ ફોર્મેટિંગ પાછળ સમય આપે છે અને મહેનત પણ દરેક ઉમેદવાર કરે છે, પણ એ મહેનત સાચી દિશામાં કરશો તો વાંધો નહીં આવે. તમે જેટલા તમારા આઈડિયાઝ જે છે એને એક્સપ્લોર કરશો તો વાંધો નહીં આવે. તો એક તમારે એનજીઓની મુલાકાત, આવો માનસિક ક્ષતિગૃહના બાળકોની મુલાકાત અથવા ડીઈઓની પરવાનગી સાથે જે છે તમે કોઈ પણ પ્રકારનો સ્ટડી ટૂર કરવા માટે તમારા ટ્યુશન ક્લાસીસ, તમારા શાળાના બાળકો જે છે એમને લઈ ગયા. સારાંશ, પરફેક્ટ અહેવાલની ચાવી છે. મેઇન ચાર બાબતો જે છે એ યાદ રાખવાની, પાંચ બાબત મેં તમને એક્સ્ટ્રા કીધી છે. તો પરફેક્ટ અહેવાલની ચાવી શું છે? મેઇન એક તો શીર્ષક તમારું સચોટ અને મધ્યમાં હોવું જોઈએ, યાદ રાખજો. બીજું માળખું, ત્રણ પેરેગ્રાફ હોવા જોઈએ, ક્યાંય ગેપ વચમાં આવવો જોઈએ નહીં. સામગ્રી ફાઈવ ડબલ્યુ નો કોન્સેપ્ટ મેં તમને આપ્યો, સાથે જીએસ નું સંકલન જે છે એ થવું જોઈએ. ભાષા હંમેશા ભૂતકાળની હોવી જોઈએ, તર્કબંધ હોવી જોઈએ, અતિશયોક્તિ વગર હોવી જોઈએ અને સાથે નવીનતા, સામાજિક મુલાકાતો અને અહેવાલો અવલોકન જે તમે લખશો તો ડેફિનેટલી તમારો જે છે અહેવાલ સારો બનશે. ઠીક છે. પીએસઆઈ ભરતી માટે વિશેષ કોર્સ પીએસઆઈ મેન્સનો છે, એ કોર્સ પણ તમે આપણી જે છે એ Kanet Guidance એપ્લિકેશનમાંથી લઈ શકો છો. અને મેન્સ માટે તમારે જે છે એ આપણા ગ્રુપમાં જે છે એ વોટ્સઅપમાં જોડાવવું હોય તો આપ જે છે એ જોડાઈ શકો છો દોસ્તો. પણ માત્ર વોટ્સઅપ કરવું, કોલ કરવો નહીં, આ યાદ રાખજો. કોલ પણ તમારે કંઈ કામ હોય તો ડેફિનેટલી વાતચીત થઈ શકશે, પણ એના માટે તમારે વોટ્સઅપમાં મને મેસેજ કરવો કે સર વાતચીત કરવી છે, તો અમને સમય આપવામાં આવશે. આ હું dinesh kanet, ઇન્સ્ટાગ્રામમાં પણ તમે જે છે આ જ નામથી મને ફોલો કરી શકો. ઇન્સ્ટાગ્રામમાં Kanet Guidance ના જે છે એ પેજને તમે ફોલો કરી શકો. આપણી ટેલિગ્રામ ચેનલ છે, આ ટેલિગ્રામ ચેનલ પણ દોસ્તો Kanet Guidance ઓફિશિયલ છે, જેમાં લગભગ ઓગણીસ હજાર જેવા સબસ્ક્રાઈબર છે. તમારી મેન્સ એક્ઝામની તમામ પ્રકારની ચિંતાઓ જે છે Kanet Guidance દૂર કરી દેશે. પણ ટુ the point preparation કરવી હોય, પાસ થવું હોય અને સારા અર્થમાં પાસ થવું હોય તો બધું ફ્રી આપીશ નહીં. ફોર્મેટિંગ જે છે એ તમને ફ્રી આપી દેવામાં આવશે. આવું ફોર્મેટિંગ જો તમને ફ્રીમાં આપું તો આપ વિચાર કરી શકશો કે મેન્સમાં જે હું રૂટીનમાં જે રોજ લખાવીશ એ તમે કેવું લખી શકશો, હે ને? ચલો, તો thank you very much દોસ્તો, આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. આપને જે છે યોગ્ય જણાવવું હોય તો આપ લાઇક, શેર, સબસ્ક્રાઇબ આપણી યુટ્યુબ ચેનલને કરી શકો. આવજો, thank you very much દોસ્તો.